નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આજે આપણે કરતા હોઈએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે મળવાના છીએ એ આપણા જગ્યાના મહંત રોકડિયા હનુમાનના જે જગ્યા છે જે લીલાપુર ગામની અંદર આવેલી છે એમના મહંતશ્રીને આપણે મળવાના છીએ અને એમની પાસેથી જે છે એ મિત્રો જે આપણે ખેડૂત મિત્રોને જે ભલામણ કરીએ છીએ, જે ખેડૂતો જે વાપરતા હોય છે, અમારા મહંતશ્રીએ અમારા કહેવાય કે બાપુએ જે છે એનો ઉપયોગ કર્યો છે અને એ ખેડૂતોને જે છે કંઈક કહેવા માગે છે કે જે ખેડૂત મિત્રો જે બાગાયતી ખેતી કરે છે અને બાગાયતી ખેતીની અંદર ખૂબ જે છે એ ખેડૂતો મહેનત બાપુ કરતા હોય છે, પણ જેવો જોવે એવો ગ્રોથ કે વિકાસ થતો નથી એટલે પાછા નાસીપાસ થાય. જે ખાવા માટે વાવતા હોય, ઘણા જે છે એ શેઢાપાળા ઉપર વાવતા હોય તો એનો વિકાસ થતો નથી. ત્યારે આ જે છે એ વિકાસ કેવી રીતનો કરી શકાય છે એની અમે ભલામણ ખેડૂત મિત્રોને કરતા જ હોઈએ છીએ. પણ તમારા અમને આશીર્વચન મળશે અને અમારા ખેડૂત મિત્રોને પણ જે છે એક પ્રેરણા મળશે કે બાપુએ જે છે એ પોતે જગ્યાની અંદર જે છે આ વૃક્ષો ઉછેરી અને ઉછેરવામાં જે છે એ અમે જે ભલામણ કરીએ છીએ એનો ઉપયોગ કર્યો છે અને જેથી અમારા ખેડૂત મિત્રોને પણ જે છે એ બાપુને આપણે કહીએ કે બાપુ તમને કેવા રિઝલ્ટો મળ્યા છે, કેવી રીતનું તમે વાપર્યું છે અને ક્યાંથી લાવ્યા હતા અને એનાથી શું ફાયદો થયો છે એ મારા ખેડૂત મિત્રોને કહો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો કોઈએ આવું આંબાનું વાવેતર કર્યું હોય તો એને ફાયદો થાય. સૌપ્રથમ જે છે એ આપણી જગ્યાનો જે છે પરિચય આપી અને આપ અમારા જે તમને રિઝલ્ટ મળ્યું છે એની વાત કરો.
જય સિયારામ. હું લીલાપુર શ્રી રોકડિયા હનુમાનજી આશ્રમના મહંત. મારો આ હું બીજી પેઢીમાં આ આશ્રમ બન્યો ત્યાર પછી હું બીજી પેઢીનો એના ગાદીપતિ છું. મારા ગુરુદેવશ્રી જે અહીંયા 80 વર્ષ રહ્યા અને આ જે જગ્યા ઉપર જે આશ્રમ છે, આજથી 80 વર્ષ પહેલાં લોકો એમ કહેતા હતા, વૃદ્ધ વડીલો હજી જે છે અને બોલી ચાલી શકે એમ કહેતા હોય કે અહીંયા લોકો આવતા બીતા હતા દિવસે, રાતે તો કોઈ રહી નહોતા શકતા.
હા હા
મારા ગુરુદેવશ્રીના સપનામાં કંઈક હનુમાનજી આવ્યા ને અયોધ્યાથી ગુરુદેવશ્રી આવ્યા અને અહીંયા 30 વર્ષ ઝૂંપડી બાંધીને રહ્યા, એને ભજન કર્યું.
હા હા
મારા ગુરુદેવશ્રી વૃક્ષોના ખૂબ પ્રેમી હતા, તો આ જે મોટા મોટા જે વૃક્ષો છે એ બધા એના વાવેલા છે.
હા હા
મોટા મોટા જેટલા વૃક્ષો છે એ બધા એના વાવેલા છે અને કોઈ સેવાભાવી એની સેવામાં હાજર રહેતા હતા. પણ એ 2003માં દેવ થઈ ગયા. દેવ થઈ ગયા પછી એક તો મારા ગુરુદેવશ્રી વૃક્ષના પ્રેમી એટલે સ્વાભાવિક એના સંસ્કાર મારામાં ઉતર્યા, અને બીજું મારે પણ વૃક્ષોનો એટલો બધો લગાવ કે એની વાત જવા દો.
હા હા બરાબર, હા બરાબર.
ગુરુદેવશ્રી પ્રેમી હતા અને એ પ્રેમ મારામાં ઉતર્યો. તો હું અવારનવાર વિચાર કરું કે આ જંગલમાં મારે આંબાવાડી વાવવી છે. તો આંબાવાડી વાવવા માટે આ તો ડુંગર છે, ડુંગર ધીરે ધીરે તોડ્યો અને પછી વૃક્ષો વાવ્યા. વૃક્ષો વાવ્યા તો વૃક્ષો તો હતા જ, જેમાં આંબા વાવ્યા. આંબા કંઈક સફળ થયા, કંઈક નિષ્ફળ થયા. હમણાં 8 મહિના પહેલાં ગુરુ પૂનમ પછી 6 અથવા 8 મહિનાના વચ્ચે અમે કંઈક આંબા લઈ આવ્યા.
હમ હમ
આંબા લઈ આવ્યા ને તો એમાં આજે આંબો જોઈ રહ્યા છો એ કોળતો નહોતો, એમને એમ હતો.
હમ હમ
પછી એક દિવસ મારે કંઈક દવાની જરૂર હતી, ઘઉંમાં જીવાત ન થાય એવી દવા લેવા માટે અમે દુકાને ગયા, જગાતના કે દુકાને, તો ત્યાં મને વનામૃત નામની દવા આપી.
બરાબર. હા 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 હા
તો વનામૃત નામની જે દવા આપી અને એ દવાનો મેં આને પાઈ ઝાડને, એટલે લગભગ ઘણા 20 જેટલા ઝાડને પાઈને થોડાક દિવસ થયા અને આ જે 5 મહિના કે 6 મહિનાની વચ્ચેથી જે કોટો નહોતો કાઢતો અંકુરિત, એ તરત જો આ, એટલે હું તો એટલું જ કહું કે વનામૃત છે એ સારી દવા છે, નહીં તો હું જલ્દી જે તે વસ્તુ ઉપર ભરોસો ઓછો કરું.
હા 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 હા
અને કારણ કે હું જેની લોકોને એમ કહું કે તમે આનો પ્રયોગ કરજો અને એ નિષ્ફળ જાય ને તો એ થોડું તકલીફ થાય, પણ મેં અનુભવ કર્યો, વાવ્યું, આ છે, ઓલી બાજુ છે, ઓલી બાજુ ઘણા બધા છે, એ બધા આંબા છે એ કોળી ગયા છે.
બરાબર. હા, તો ખેડૂતો એ વાપરે છે, બરાબર. હા હા મિત્રો, આ બધા આંબા જે છે એ હા હા હા
એટલે વનામૃત છે ને, જે લોકોને જે ખેડૂતો મહેનત કરતા હોય છે અને ફળ એને રિઝલ્ટ નથી મળતું, તો એ આ વનામૃતનો પ્રયોગ કરી શકે એવું હું મારા અનુભવથી કહી શકું.
હા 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 બરાબર. કેવી રીતનું જે છે એ વનામૃત વાપર્યું હતું બાપુ?
વનામૃત તો મેં એક ટીપણામાં પાણી નાખીને અને એમાં એ દવા નાખી દીધી, લગભગ 5 કે 7 લીટર જેવું, 5 5 7 7 લીટર જેટલું એ દવાનો એ આમ, હા, પાણી સાથે.
હા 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 પાણી સાથે આપી દીધું છે, બરાબર છે.
એટલે હું એવો અનુભવ કરું છું કે એનાથી આંબાને ખૂબ સારું છે એમ.
હા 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 બરાબર છે.
હા, ખૂબ સારું છે.
બાપુ, આપણી જગ્યામાં હાલ કેટલા આંબાનું વાવેતર જે છે એ કરેલું છે?
અંદાજિત 50 જેટલા આંબા છે, જેમાં 5 જે મોટા છે એ 12 વર્ષ પહેલાં, એટલે કે હું ઘણો નાનો હતો એ સમયે વાવેલા, તો એ છે મોટા છે.
હા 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 બરાબર. હા હા બરાબર
20 ગયા વર્ષે વાવ્યા હતા અને અંદાજિત 25થી 30ની વચ્ચે આ વર્ષે વાવ્યા છે. અને હજી ખામણા મેં બનાવીને તૈયાર જ રાખ્યા છે.
બરાબર.
આ ચોમાસું આવે એટલે સીધા આંબા વાવી દેવાનું.
હા હા
મારી એવી ઈચ્છા છે કે આખા આશ્રમને અંદર આંબાવાડી હોવી જોઈએ અને કોઈ આશ્રમને દર્શને આવે તો આંબા જોઈને એને એમ થઈ જવું જોઈએ કે હું ગીરમાં પહોંચી ગયો છું.
હા હા બરાબર છે.
હા, એવી મારી ઈચ્છા છે.
ખૂબ સરસ.
અને જો કે આ ક્ષેત્રમાં આંબા બહુ ઓછા થાય, પણ મારા ગુરુદેવશ્રીની તપસ્યા, હનુમાનજી મહારાજની કૃપા અને મારી જે મહેનત છે એના હિસાબે આ જમીન ઉપર આંબા ઊભા છે, એટલે મને ખૂબ આનંદ થાય છે.
હા હા ના, ખૂબ સરસ મજાનું જે છે એ મિત્રો આપણને બાપુ દ્વારા આપણને જે છે એ માહિતી આપવામાં આવી કે એમણે જે છે એ વનામૃતનો ઉપયોગ કરી અને આંબાની અંદર જે છે એ ખૂબ સરસ મજાનો પ્રયોગ કરી અને આંબામાં એની ગ્રોથ જે છે, એનો વિકાસ જે છે એ જે ખેડૂત મિત્રોએ આંબાનું વાવેતર કર્યું હોય અથવા તો કોઈ પણ ઝાડનું વાવેતર કર્યું હોય એનો પાણી સાથે જે છે એ 1 લીટર એક એકરની અંદર, એક એકરની અંદર જે છે એ આપી શકે, બરાબર.
હમ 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 હમ
અને એને પીએચ સાથે જો ડ્રીપ હોય તો ડ્રીપમાં બધા કરતાં વધારે સારું. બીજું મિત્રો, જે મિત્રોએ આવી રીતના આંબાનું વાવેતર કર્યું છે બાપુ, તો આ આંબાની અંદર જે છે એ ખાસ કરીને જેવી રીતે અહીંયા આંબાની અંદર એના જે થડ ઉપર જે એના જે આંબાના પડેલા પાન છે એને નજીક ભેગા કરીને મલ્સિંગ કરી દે, બરાબર? જો મલ્સિંગ કરી દેવામાં આવશે ને તો આપણા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એને સૂર્યપ્રકાશ સીધો નહીં, બજારમાં સીધો જે છે એને નહીં મળે. તો સૂર્યપ્રકાશ ન મળે તો એનો ખોરાક રાંધવાનું શરૂ રહે અને મૂળનો વિકાસ સારો થાય. અને બીજું કે ભેજ જે છે એ સીધો જે કેશાકર્ષણના કારણે ભેજ જે સીધો ઉડી જાય તો પાંદડાનું જે છે ઢગલો હશે તો એ સીધો ઉડશે નહીં.
ઉઠશે નહીં.
એટલે લાંબા સમય સુધી જે છે એ પિયત આપણે કદાચ થોડોક લાંબો ગાળો થાય તો પણ જે છે પિયત આપણે એને આપવામાં ફાયદો થાય. તો જે મિત્રોને જે છે આંબાનું વાવેતર કર્યું છે એ બધા મિત્રો આ એક મલ્સિંગ કરી દે, જે દેશી મલ્સિંગ કરવાનું છે, એમાં કોઈ ખર્ચ નથી. કોઈ આપણા આવું ઘાસ છે કે કોઈ વનસ્પતિના પાંદડા છે તો એ આવું ખામડું આખું એનાથી ભરી દે, તો એનાથી એનો ગ્રોથ પણ સારો થશે, વિકાસ પણ સારો થશે.
ભરી દેવાનું.
અને બાકી જે છે જ્યારે તમે પિયત આપતા હોય ત્યારે 15 દિવસે અથવા તો મહિને એકાદ વખત જે છે વનામૃતનો જો ઉપયોગ કરી દેવામાં આવશે તો એનો ખૂબ સારા રિઝલ્ટ મળશે. જો ઉપર છંટકાવમાં જે છે ઘણા આંબા ઠોઠડાઈ ગયા હોય તો એનો ગ્રોથ થતો ન હોય તો વનામૃતની સાથે સાથે બાપુ જે બુલડોઝર આવે જે પ્રાકૃતિક જ છે, 100% જે છે એમાં કોઈ પણ જાતનું કેમિકલ આપવામાં આવવું નથી. 5 ml માત્ર બુલડોઝર અને 50 ml વનામૃત નાખી અને ઉપર છંટકાવ કરશે. એ કોઈ પણ પાક હોય, પછી સીતાફળ હોય, જામફળ હોય, આંબા હોય કે આપણા કોઈ પણ પાક હોય, એની અંદર એના ખૂબ સારા રિઝલ્ટ જે છે એ જોવા મળશે, બરાબર? બાકી જે છે એ બાપુ અહીંયા જે છે એ ખેડૂત મિત્રો તમે પણ જે છે એ ક્યારેક આ રોકડિયા આશ્રમ, રોકડિયા હનુમાન જે છે એનું આશ્રમ જે છે લીલાપુર ગામની અંદર આવેલો છે. જસદણ વિછિયા હાઈવે ઉપર જે છે એ પહેલું ગામ એ અહીંયા લીલાપુર આવે છે. તો ચોક્કસ તમે પણ જે છે એ આશ્રમની મુલાકાત લેજો અને અહીંયા જે છે એ આશ્રમમાં હંમેશા બાપુ અહીંયા જ હોય છે અને એમની પાસે જે છે એનો આશીર્વચન જે છે એ લેજો અને એમની પાસે જે છે એ બેહવાનું ખૂબ એક કહેવાય અનેરો આનંદ એ મળે છે. ત્યારે બાપુને આજે મળવાનો મોકો મળ્યો અને અમને એક આશીર્વચન આપ્યા. બાપુ આપનો જે છે એ ખૂબ ખૂબ આભાર કે અમારા ખેડૂત મિત્રોને જે છે એક તમે સારી એવી પ્રેરણા અને એક કહેવાય એ ખેડૂતોને કંઈક ઉપયોગી થાય એવું જે છે માહિતી અને માર્ગદર્શન આપ્યું. ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને Kisan Safarમાં જે 4 લાખ ખેડૂત મિત્રો જોડાણા છે અને અમારી સુધી શેખ સુધી અમારા વિડીયો જોવા બદલ દરેક ખેડૂત મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો વધારાની માહિતી માટે Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે 7878261230. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. બાપુ આપનો પણ મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ ક્યારેક તમને મળવા આવવું હોય, અહીંયા જે છે એ બધી સુવિધાઓ છે બાપુ પાસે. કોઈ ખેડૂત મિત્રોને જે છે ક્યારે મળવા આવવું હોય તો બાપુ આપનો મોબાઈલ નંબર
99986 98349. 86 98349.
99986 98349. આ બાપુનો નંબર છે. બાપુ ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
હમ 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 હમ.